નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ધનતેરસ, ધનતેરસની મા લક્ષ્મી અમારા દર્શકો પર કૃપા બની રહે અને હંમેશા માટે ધન દૌલત અને ખુશીથી ભરી રહે અમારા દર્શકો માટે મિત્રો. પણ મિત્રો, આજે એક માહિતીનો વિડીયો લઈને આવ્યો છું. આ વિડીયો છે કે સધી સિકોતર મેલડી, જહુ બાળ સિકોતર, મસાણી સિકોતર એને કેવી રીતે પૂજા કરવી અને કયા કયા દેવ ખાતામાં હોય, કયા કયા દેવ સાથે ચાલે, આ તમામ માહિતીનો વિડીયો છે મિત્રો. અને એમને શું વ્યવહાર અને શું નિવેદ કરવું, આ તમામ માહિતીનો વિડીયો છે મિત્રો. અને આ વિડીયો તમે આખો સાંભળશો તો જ ખ્યાલ આવશે અને આખો સાંભળી અને તમામ દેવીની તમે માહિતી સાંભળશો તમને ખ્યાલ આવશે કયો દેવ કોની સાથે ચાલે, કયો દેવ કોની સાથે હોય, કયો દેવ ક્યારે પૂજા કરવી અને કયા દેવને ક્યારે આપણે એને કામ કરે, કેવી રીતે કામ કરે, તમામ માહિતીનો વિડીયો છે મિત્રો. મિત્રો, તો આપણે શરૂઆત પહેલી કરીએ છીએ કે સધી સિકોતર. સધી સિકોતર અને સિકોતર અને સધી સિકોતર બે એક કે અલગ? નહીં મિત્રો, સતી અલગ, સતી સંતની સતી કહેવાય છે અને સિકોતર એ પણ અલગ. સિકોતર વહાણવટી માતા સિકોતર કહેવાય છે, પણ જો અસલ દેવીમાં રૂપમાં કહેવાય તો સતી માતા દેવી છે અસલ અને વહાણવટી માતા એ જગદંબાનું રૂપ છે. તો મિત્રો, સતી સિકોતર બે અલગ અલગ છે, પણ સતી અને સિકોતર કોને કહેવાય છે? સતી જ્યારે આપણે સંતની જે સુમરા હમીરની માતા હતી એને સતી કહેવાય છે, ગુજરાતમાં આવેલી છે, બરોબર, એ સતી માતા છે. અને વહાણવટી માતા સિકોતર માતા એ વહાણવટી માતા છે. પણ આપણે એમ કહીએ સતી સિકોતર, સતી સતી સિકોતર કે જે આપણે કુટુંબની અંદર કોઈ દાદી, કોઈ આપણી ઉંમર લાયક કોઈ ભાઈ આ હોય, ગમે તે હોય, એ બાઈમાંથી જે બની હોય એ પેલી બને ફરસી બને, ફરસીમાંથી સતી બને, સતીમાંથી સિકોતર બને, આ એને સતી સિકોતર કહેવાય છે મિત્રો. પણ અસલ જે દેવીનું સ્વરૂપ હોય, માતાજીનું સ્વરૂપ હોય, સતી અલગ અને સિકોતર માતા અલગ છે મિત્રો. સતી સિકોતર જે બાઈમાંથી બનેલું હોય, જે મનુષ્યમાંથી કદાચ એને કોઈ આશકતી રહી ગયો હોય અને પૂર્વજ બન્યું હોય, પૂર્વજમાંથી સતી બની હોય, ફરસી બની હોય અને પછી એમાંથી સિકોતર બને, ઘણો વર્ષો થઈ જાય એટલે મિત્રો. એટલે આ બધું એનું અલગ અલગ નિયમ હોય છે મિત્રો. જેવી રીતે તમારી એ બાજુ ઘટિયા પૂજતા હોય એવી રીતે હોય છે. પણ માતા સતી સિકોતર એ અલગ, સતી માતા અલગ, સિકોતર માતા એટલે સતી સિકોતર જે બાઈમાંથી બની હોય એ સતી સિકોતર કહેવાય. અને મેલડી માતા, મેલડી માતા એક જ છે. મેલડી માતા મસાણી મેલડી આવે, ઉગતા ભણની મેલડી આવે, આકાશ મેલડી આવે, માળા મેલડી આવે, પણ જેની સાધના જેવી સિદ્ધ કરી હોય એને જેવું કામ કર્યું એવું નામ પડે મિત્રો. બાળ સિકોતર, બાળ સિકોતર આપણે જે નાની કોઈ બાળ કુંવાસી મરી ગયું ગમે તે હોય એમાંથી કદાચ આ બાળ સિકોતર બને છે. અને મસાણી સિકોતર એટલે સાધનામાં જઈને આપણે સિદ્ધ કરી હોય એટલે મસાણી સિકોતર કહેવાય છે મિત્રો. બધા અલગ અલગ નિયમો છે, પણ એમ દેવમાં કયા કયા ખાતા, કયા કયા ખાતા હોય કયા કયા દેવ સાથે ચાલે એ જ આપણે વાત કરવા છે, એનો વિડીયો છે આ. તો પહેલી તો વાત કરીએ સતી માતા. સતી માતા હોય, સતી માતાની અંદર તમને કહી દઉં, સતી માતાની અંદર મેલડી સાથે હોય છે અને ચુડેલ માતા કહીએ આપણે, ચુડેલ માતા પણ સાથે હોય છે.
ઝાંપડી માતા પણ હોય છે. પણ જ્યારે માતા મસાણી સતી કહે ક્યારે કહેવાય? મસાણી સતી એટલે એને આપણે ગાળી ચોવીસનો વ્યવહાર આપીએ આપણે અને મસાણમાં જઈને કોઈ એનું માતાજીની સતી મંત્ર સિદ્ધ કરી હોય એને મસાણી સિદ્ધિ કહેવાય છે. પણ પણ મિત્રો એના સાથે માં સતી મોરવી હોય તો કોઈ દેવને બહાર પાડવાની અને બહાર પાડો તો પછીનો વ્યવહાર જરૂર આપવો પડે છે. વ્યવહાર ના આપો તો આપણે તકલીફ આવે છે. તો મિત્રો સતી માતા હોય, સતી માતાની સાથે ઘણા દેવ ચાલતા હોય છે. સતી માતા સાથે મેળી માતા હોય છે, ચૂડેલ પણ માતા હોય છે અને ઝોપડી માતા હોય છે. અને જેવું તમારે ઘરની દાદાએ ખાતું જેવું બાંધેલું હોય તે ખાતું હોય છે. સિકોતર માતાની કરીએ વાત આપણે વહાણવટી સિકોતર માતા. વહાણવટી સિકોતર માતા હોય, વહાણવટી સિકોતર માતા અને વહાણવટી સિકોતર માતા તો ચોરાશી ખાતું હોય છે. અને ચોરાશી ખાતું ના હોય તો એક ઝોપડી માતા સાથે હોય હોય ગોગો મહારાજ પણ હોય છે, ગોગ નાગ દેવતા મહારાજ પણ સાથે હોય છે. ચોરાશી ખાતું હોય તો ચોરાશી ખાતા મસાણી મેળી આવી જાય, તમામ દેવ આવી જાય છે. જોગણી આવી જાય છે, ચૂડેલ આવી જાય છે, કોઈ બી માતા આવી જાય છે ચોરાશી ખાતાની અંદર. પણ મિત્રો વીર પણ આવી જાય છે, જગતીયો વીર આવી જાય છે, કાલ ભૈરવ આવી જાય છે, બધું ભૈરવ આવી જાય છે, બધા વીરે આવી જાય છે મિત્રો. અને અને આપણે પછી વાત કરીએ મેળી માતા. મેળી માતા ચોરાશી ખાતું હોય છે, જહુ માતા હોય છે, ઝોપડી માતા હોય છે, ગમે તે મેળીમાં ઉપર તો જો ચોરાશી ખાતું હોય તમામ દેવ આવી જાય છે. મસાણી મેળી પણ આવી જાય, ચોરાશી ખાતામાં બાવન વીર આવી જાય છે, ચોરાશી જોગણી આવી જાય છે. અને બાળ સિકોતર, બાળ શિકોતરમાં તો કોઈ હોતું નથી. બાળ શિકોતરની અંદર એ આપણે એને કોઈ બાળ મરી ગયું અને સિદ્ધ કરી અને બાળ સિકોતર બનાવ્યું હોય કે એમને આપણે બેસાડ્યું હોય બાળ સિકોતર બની હોય, સિદ્ધ કરો તો એને એ વધારે કામ કરે ને એમને બેસાડો તો એકલી જ હોય છે. અને કોઈ હા એકલી હોય પણ કોઈ માનતા દેવની રહી ગયો હોય અને કોઈ એમને કોઈ માનતા બાકી રહી ગઈ હોય, કોઈ જોખણું બાકી રહી ગયું હોય તો એ દેવનું અટકાવ એમને જરૂર નડે છે, બરોબર. તો પછી મસાણી સિકોતર, મસાણી શિકોતરની અંદર સિદ્ધ કર્યા પછી ચોરાશી ખાતું પણ થઈ જાય છે. મસાણી સિકોતર એકલી હોય છે અને ઝાંપડી માતા પણ હોય છે. અને ઝાંપડી માતા સાથે કયા દેવ? ઝાંપડી માતા સાથે તો બધા દેવો જ હોય છે. વીર હોય છે, ઝાંપડી માતા હોય છે, ઝાંપડા દેવ હોય છે, પછી મેલડી માતા હોય છે, બધા દેવ હોય છે. પણ મિત્રો જે તમે મોટો એટલું જ તમને સલાહ આપું છું, આ સલાહ સૂચન માટેનો વિડીયો છે કે તમારા દાદા પરદાદા જે આપણે ઘેર ખાતું હોય, ખાતું બાંધેલું હોય અને આપણે પરદાદા કરતા આવ્યા એ જ આગેવાન દેવ, આગેવાન દેવને રાખી અને એની કોઈ કદાચ પૂજા પાઠ અને સિદ્ધ કરશો તો આ બરોબર છે. કોઈ નોખું પાડવા જતા નહીં અને વ્યવહારમાં ખ્યાલ ના હોય તો વ્યવહાર હવાશેર ચોખા આપવા અને સુખડી આપવી, પાછળની સુખડી આપવી. બીજો કોઈ વ્યવહાર ખબર ના હોય તો હવાશેર ચોખા સુખડી આપી દેવી, બીજો કોઈ વધારે વ્યવહાર આપવો નહીં. અને વહાણવટી માતા સિકોતર પૂજતા હોય તો વહાણવટી માતાને તો હું તમને સલાહ આપું છું મારા દર્શકોને કે વહાણવટી માતાની કોઈ અળવ કે એનું વેણ ખાતા નહીં, નકા બરબાદીનો દિવસ ચાલુ થઈ જાય છે મિત્રો. કેમ કે મને ખબર છે કે હું વહાણવટી માતા શિકોતરનો પૂજક છું અને સેવક છું અને વહાણવટી માતાને હું સેવા બહુ કરું છું અને વહાણવટી માતા શિકોતરના પણ મારા વિડીયો વધારે આવશે, તમામ દેવના બનાવીશ. વહાણવટી માતા શિકોતરની કોઈ આંટી પડી જાય ને તો નીકળવી બહુ કાઠી પડે છે. એના માટે હું તમને સલાહ સૂચન આપતો રહીશ કે વહાણવટી માતાને આંટી પડી જાય, વહાણવટી માતા રિસાઈ ગઈ હોય તો એના માટે શું કરવું.
તો મિત્રો, વહાણવટી માતા રિસાઈ ગયો એના માટે શું કરવું એનો એક હું અલગ વિડીયો બનાવીશ મિત્રો. પણ વહાણવટી માતા અને મેલડી માતા અને જહુ માતા અત્યારે કળિયુગના દેવ છે અને કળિયુગના દેવની કોઈ અળવ કરવી નહીં, કોઈ ભૂલ કરવી નહીં, નકા બરબાદીનો દિવસ ચાલુ થઈ જાય છે મિત્રો. અત્યારે મસાણી મેલડી, અત્યારે કળિયુગની અંદર દેવ સતી એટલે સતી માતા ચાલે વધારે, સિકોતર માતા, મેલડી માતા, જહુ ઝાંપડી માતા અને ગોગ મહારાજે પણ ચાલે છે, ચહેર માતા ચાલે છે. પણ વધારે તો સિકોતર, મેલડી અને જહુ ઝાંપડી. ઝાંપડી તો બધી જ હોય છે. ભૂવા પાણી કરવી હોય તો ઝાંપડી જુએ જુએ જુએ. કોઈ બી ભૂવા કરતા હોય, કોઈ બી વાત કરતા હોય, એના પાસે ઝાંપડી હોય છે માતા. અને વહાણવટી સિકોતર માતા એવી છે કે એના ભેગી ઝાંપડી માતા હોય છે, પણ બહાર નહીં પડતી. વહાણવટી સિકોતર માતા કોઈ બી કરિયાની સામે પગ પીડાવી અને માતા ઊભું રાખી શકે છે. તો મેલડી માતા એવી છે, મેલડી માતા મેલામાં ચાલે, ચોખામાં ચાલે, એને કંઈ નડતું નથી. તો મિત્રો, કોઈ દેવની માહિતી મળે તો જે વ્યવહાર કરવો, નકર વ્યવહાર અલગ કરવો નહીં. તમને ખ્યાલ હોય એટલો જ વ્યવહાર કરવો, વધારાનો વ્યવહાર ના કરવો. અને જો વ્યવહારની ખબર ના હોય તો હવાશેર ચોખા આપી દેવા. માં આ હવાશેર ચોખા, ચોખા કેમ કે ચોખામાં ચોખ્ખું છે, કોઈ બી દેવો ચોખામાં જમી લે. ઝાંપડી માતા જો ચોખામાં માની લે, સિકોતર માતા જો ચોખામાં માની લે, મેલડી માતા જો ચોખામાં માની લે, કોઈ બી દેવ હોય તમારે, કોઈ બી સતી માતા હોય તો ચોખામાં માની લે, કોઈ બી દેવ હોય, એક જ ગોગ મહારાજ હોય ને તો એને સુખડી કરવી પડે. હું તમને હવા શેર ચોખા અને પાછળની સુખડી જ કહું છું કે કોઈ બી ગોગા મહારાજ હોય, ચહેર માતા હોય, કોઈ બી માતા હોય, સતી માતા હોય, કોઈ બી માતા, સુખડી અને હવા શેર ચોખા બે વસ્તુ તમે વ્યવહાર આપવો, બીજો કોઈ વ્યવહાર આપવો નહીં. કોઈ બી દેવ હોય એ હવા શેર ચોખા અને સુખડીમાં માની જાય છે અને ઘરની અંદર આપણે તકલીફ આવતી નથી. મિત્રો, અત્યારે હું કાલે એક વિડીયો રાત્રે લઈને આવીશ. કાલે ચૌદીસ પણ કાલે આવતી ચાલ કાલે આવતીકાલ કાલે ચૌદીસ આવી છે. કાલે ચૌદીસ માટેનો એક મહા વિડીયો શક્ય હશે તો હું પણ લાઈવ થઈશ રાત્રે બાર વાગે મિત્રો. તો તમે લાઈવમાં રાહ જોજો, લગભગ બાર વાગે તમને હું માહિતી આપીશ રાતના બાર વાગે કાલે કાલે ચૌદીસના પણ. મિત્રો, કાલે ચૌદીસે માતાજીની પૂજા કરજો, સેવા કરજો, ઘેર બેઠા ક્યાંય જવાની જરૂર નથી મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનાને તમે જોતા રહેજો, લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય મા શિવમુંડા, જય મા સિકોતર, જય મા મેલડી, જય મા જહુ, જય મિત્રો દર્શકો.